જુઓ, એક નાનકડો પ્રશ્ન. પેલા જ કીધું, પ્રશ્ન હશે તો કૃષ્ણ થશે, પ્રશ્ન આવશે તો કૃષ્ણ આવશે. rajkot વાળાને તો આની ખબર જ હોય, પૂછવાનું ન જ હોય, પણ છતાંય પૂછીએ આપણે. એક અંધારું મકાન, એક મકાન છે, બિલકુલ અંધારું, બારી દરવાજા બધું બંધ છે, અને રૂમમાં, રૂમની અંદર સો વર્ષથી આ રૂમમાં અંધકાર છે. સો વર્ષથી આ બાયણું ખુલ્લું નથી, લાઇટ ચાલુ નથી, અને સો વર્ષ સુધી એ રૂમની અંદર એટલો ભયંકર અંધારું છે, એક મિનિટ માટે અંજવાળું આવ્યું નથી. સો વર્ષનું અંધારું છે. હવે મારે તમને એટલું પૂછવું છે કે એમાં અંજવાળું કરવું હોય તો કેટલા વર્ષ હોય? એ રૂમમાં અંજવાળું કરવું હોય, સો વર્ષનો અંધકારને દૂર કરવું હોય તો કેટલા વર્ષ હોય? કોઈક તો બોલો. હે, સાત દિવસ. વાહ, બહુ સારો ભાવ, તાલીઓથી વધાવીએ. જો આ સાત દિવસ શું કામ બોલ્યા એ તમને કહું. અજ્ઞાનતાંધ વિન્વસ્ય કોટી સૂર્ય સમપ્રભ જ્ઞાનાંજલ સલાખાયમ, ગુરુનો મંત્ર. આ સો વર્ષનું અંધકારું રૂમનું કયું આપણું આત્મા છે, એ અંધારામાં જ રહ્યો છે અત્યાર લગી. આ અંધકાર વાળું જીવન છે, અંધારા વાળું જીવન છે. અને કોઈ સદગુરુ આવી અને દીવો કરે તો સાત દિવસમાં ભાગવતે મુક્તિ અપાવી દે, અંધકારમાંથી દૂર કરે, દીવો કરે અને અંજવાળું આવી જાય. મારા વાલા, સાત દિવસમાં આ દીવો પ્રગટ થાય અને અંધકાર સો વર્ષનો વયો જાય. મોહરૂપી માયારૂપી જે અંધકારમાં જીવી છે ને, એ દીવા કરવાથી પ્રકાશ થઈ જાય. એક સુંદર ભાવ છે, એ છે, એ સાચું જ છે, કારણ કે ભાગવતને દીવો જ કીધું છે. ભાગવત જ્ઞાનદીપ છે. આ દીવો પ્રગટ કરીએ એટલે અંજવાળું થાય. અને બીજો ભાવ એ પણ છે કે સો વર્ષનું અંધકાર હોય ત્યાં કોઈ પણ વ્યક્તિ આવી અને ખાલી એક સેકન્ડ માટે પણ દરવાજો ખોલે ત્યાં જ એ અંજવાળું થઈ જાય. એમ સાત દિવસ તો દીવો કરવાનો જ છે, પણ સાત દિવસમાં સાત દિવસ કથા કરીએ અને કોઈ એક બાયણું ખોલે અને આપણે ભાગવતમાં પ્રવેશ કરીએ ત્યાં સો વર્ષના અંધકાર દૂર થઈ જાય. મારા વાલા, હો હો વર્ષથી લઈને અંધકાર હોય ને એ દૂર થઈ જાય. બાયણું ખોલવાની વાર છે. વાર હોય તો આપણા તરફથી છે, ઓલા તરફથી નથી. ઈશ્વર અધીરો છે બધું તમને આપવા માટે. ઈશ્વર અધીરો છે બધું તમને આપવા માટે. એ તમે ચમચી લઈને ઊભા છો દરિયો માંગવા માટે. એ તો આપવા લૂંટાવા તૈયાર છે. આપણે આપણું પાત્ર નાનું રાખ્યું છે. આપણે ચમચી લઈને ઊભા દરિયો માંગવા માટે. હે ભગવાન દરિયો દે, ભગવાન કે ચમચીમાં નો આવે.
એના માટે પાત્ર જોઈએ. જેટલું પાત્ર મોટું હોય એટલું પ્રાપ્તિ વધારે થાય. જોતું હોય તો પેલા પાત્ર મોટું, એ માંગવું નહીં, લાયક બનો, સફળતા આપોઆપ મળી જશે. માંગવાનું ન હોય, લાયક બનવાનું હોય. લાયક બની એટલે સફળતા આપોઆપ મળી જાય. બાકી એ આપવા માટે તો બેઠો જ છે ઈશ્વર, અધીરો છે બધું આપવા માટે. એક ડગલું આપણા તરફથી હોય તો એક ડગલું એ મૂકે, પણ ફરજિયાત નિયમ પેલું આપણું હોવું જોઈએ, પેલું આપણે ડગલું મૂકવાનું. એ પાછળ પાછળ હાલવા તૈયાર જ છે. પેલું એ શરૂઆત ન કરે, શરૂઆત આપણે જ કરવાની હોય. કેવી રીતે હકાભાઈ? ભગવાનના નિયમ છે કે એક આપણે કરીએ, એક કામ ભગવાન કરે. હવે જુઓ, ખેતરમાં વાવવાનું કામ આપણું, ખેતરમાં વાવવાનું કામ આપણું, ઉગાડવાનું કામ ભગવાનનું. પછી એ લઈ અને રાંધવા ને ખાવાનું કામ આપણું, એ અનાજ લઈ અને ખાવાનું કામ આપણું, તો પચાવવાનું કામ ભગવાનનું. અને પછી પચી જાય એટલે ખાઈને હુઈ જવાનું કામ આપણું, ઉઠાડવાનું કામ મારા ભગવાનનું. ઉઠાડે એ, આપણે ઉઠતા નથી હો, એ ઉઠાડે છે એટલે ઉઠી છે. એક કામ આપણું, એક કામ ઈશ્વર. આ પાર્ટનરશીપ છે ભગવાન હારે, ફિફ્ટી પર્સન્ટ. એક કામ આપણું, એક કામ ભગવાનનું. કથાની અંદર આ શીખવાનું છે મારા વાલા. આપણે આગ્રહ કરીએ પણ લાયક પેલા બનીએ. First deserve then desire, first deserve then desire. માંગો નહીં, લાયક બનો, અધિકાર આપને આપ મળી જશે. લક્ષ્મીને માંગવાની ન હોય, સરસ્વતીને ફોલો કરો, લક્ષ્મી મેરા તો તમને ફોલો કરીને આવશે. સરસ્વતીના ઉપાસક બનીએ. જોતું હોય તો કાંઈક મેળવવું પડે, કાંઈક આવડત હોવી જોઈએ તો મળે. એમને કોઈને મળ્યું નથી અને મળવાનું પણ નથી. પેલા સરસ્વતીની ઉપાસના શીખે, અને સરસ્વતીની ઉપાસના કઠિન છે. મહેનત કરો, આપોઆપ સફળતા મળશે. અને યાદ કરજો, એને જ મહેનત કરી કહેવાય. ભગવાન તમને જે જગ્યાએ રાખ્યા છે, ભગવાન જે જગ્યાએ મૂક્યા છે, આગળ વધવું હોય ને એના માટે ભગવાને જે જગ્યાએ, બધાને અહીંયા મળે એવું જરૂર નથી. ભગવાન જે જગ્યા આપી છે એ તમે શું કરો, તમે જે જગ્યાએ દો એ તમારું હંડ્રેડ પર્સન્ટ આપો. એમાં તમારું, તમને જે જગ્યા આપી છે એમાં ફરિયાદ ન કરો, હંડ્રેડ પર્સન્ટ આપો. તમને જે જગ્યાએ એ તમને સો ટકા તમે તમે આપો, એક વખત ભગવાન તમારું સો ટકા લઈ લેશે અને પછી લાખ ગણું તમને પાછું આપી દેશે. આ મારો ઈશ્વર કામ કરે. તમે સો ટકા આપો. મારા વાલા, સફાઈ કામ કરીએ તો એવું કરીએ કે આખા ગામમાં નામ આપણું પડે કે હાવેણી તો આને આવડે છે, પોતા તો આના હારા, એમ આપણું નામ બને એવું કામ કરવું જોઈએ.
હંડ્રેડ પર્સન્ટ આપતા શીખીએ આપણે. પણ આપણે હંડ્રેડ પર્સન્ટ નહીં, અરે અસફળ વ્યક્તિ વાક જ કાઢે. તમે અસફળ વ્યક્તિને પૂછજો, મારે તો આગળ વધવું તું પણ મારા કુટુંબે વધવા જ ન દીધું. એને કે તને બાંધી રાખ્યો તો તને દોયડાથી, મને તો સાથ જ ન મળ્યો. હવે શેનો સાથ જોઈ તારે? બધું તો છે. ત્રણ વાણા મુજને મૈડા, હૈયું મસ્તક હાથ, હવે કશું ન માંગુ તવ કાજ, હવે કશું ન માંગુ તવ કાજ એ નાથ, હવે તસ કશું ન માંગુ તવ કાજ. ઈશ્વરે બધું આપી દીધું છે, હાથ નથી આપ્યા? બધું ઈશ્વર આપે. અસફળ વ્યક્તિ પાસે બાના હોય અને સફળ પાસે ધ્યેય હોય. સફળ વ્યક્તિને દેખાય ને, સફળ વ્યક્તિ એ જ બની શકે કે જે જગ્યાએ હોય એ જગ્યાએ પોતાનું હંડ્રેડ પર્સન્ટ દે. જાણે હું કથામાં બેઠો છું, અહીંયા વાંચવા બેઠો છું, તો હું મારા હોય સો ટકા અહીંયા દઉં. પછી તમને ગમે કે નથી ગમતું, તમને મજા આવે કે નથી આવતી, એ સફળ છે કે અસફળ એ મારો પરમેશ્વર નક્કી કરશે. મારે તો મારું સો ટકા દેવાનું. અને ત્યાં હું કઈ પણ હગીશ ઈશ્વરને, મારા વાલા મેં હૃદયપૂર્વક મારું મહેનત કરી હતી સો ટકા, એટલું તો જરૂર કહી શકું ભગવાનને પણ. અને ભગવાનને આપવું જ પડે. આ સિદ્ધાંત છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો આ થોડા. અરે મેકડાવલ્સ કંપનીના માલિકને સાઠ વર્ષે સફળતા મળી. વિચાર કરો, એસી વર્ષે એને સફળતા મળી. અને વિશ્વના તમામ દેશમાં, તમામ સિટીની અંદર એની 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 ફ્રેન્ચાઇઝી છે. છતાં ક્યારે સફળ થયા? મરી ગયા ઓલા શરૂઆતમાં તો વીસ વીસ વર્ષે બ્રેડ ને બધું વેચી વેચી કોઈ નામ પણ નહોતું લેતું. આજે એક એવી ઘર, એક એક એવું સિટી ને કે એનું નામ નહીં લેવાતું હોય. કારણ કે સફળતા ક્યારે મળશે? હંડ્રેડ પર્સન્ટ દઈ દઈએ. ગુલજારને આજે યાદ કરીએ આપણે, એવા એવા મહાન ચિત્રકારોને યાદ કરીએ. અરે આજ કોઈ પણ શાયરી લખે તો પાછળ એવા શાયરોનું નામ લેવાતું હોય. ક્યારે સફળતા મળી? જરૂર નથી કે આપણી હાજરીમાં મળે, આપણી ગેરહાજરીમાં સફળ થઈ શકો. કઈ એવા પણ વ્યક્તિઓ છે કે જે પોતાની ગેરહાજરીમાં સફળ થયા છે. પોતે મરી ગયા તો એ બિચારાને કોઈ દાદ સમાજ ન દીધા. સફળ થવું હોય તો પૂરેપૂરો સો ટકા દ્યો, મહેનત સો ટકા લ્યો, પછી જો સફળતા, કામયાબી આપકે ચરણ ચૂમેગી. સફળ થવું હોય તો સો ટકા દેતા શીખીએ.